આપણી સાથે બગદાણાના પીડિત નવનીતભાઈ જોડાયેલા છે. નવનીતભાઈ, આટલા દિવસથી કેસ ચાલતો હતો, હવે તમે હોસ્પિટલથી ઘરે પણ આવી ગયા છો.
જી. હા.
એસઆઈટીની રચના થઈ ગઈ છે. બધા એવું કહે કે હીરાભાઈ અને પરસોત્તમભાઈ ભાઈ પર ભરોસો છે અને છતાં કોળી સમાજ એવું કહી રહ્યા છે કે એસઆઈટી કંઈ નહીં કરે, કારણ કે હજુ કાર્યવાહી ધીરે જ થઈ રહી છે.
હમ. ના બેન, હજી તો સ્ટાર્ટ થયું છે ને, તપાસની શરૂઆત થઈ છે.
હમ
આરોપીઓના જામીન, ઓલા આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા છે.
હમ
તો આગળ તપાસ થશે, આગળ તપાસ કરશે સત્યની દિશામાં.
તમને વિશ્વાસ છે ને કે તપાસ સરખી થશે?
હા હા, એ મારા ભાઈઓ, મારો સમાજ મારી જોડે છે, મીડિયા મિત્રો સાથે છે.
હમ
જે કઈ સત્ય છે બહાર લાવે છે.
હમ
અમને વિશ્વાસ છે કે સત્ય તપાસ થશે ને જલ્દી બહાર આવશે.
થોડા દિવસ પહેલા જ્યારે સુરતથી બધા આગેવાનો, ઋષિ ભારતી બાપુ ને બધા હોસ્પિટલ આવ્યા, ત્યારે જ્યારે હોસ્પિટલના પટાંગણથી આખું ભાષણ ને બધું કરવામાં આવ્યું, એમાં એવું કહેવામાં આવ્યું કે કોળી સમાજના નેતાઓ ઉપર પણ અમને ભરોસો નથી, એટલે સીધી વાત હીરાભાઈ માટે થઈ રહી હતી.
હા હા. હા હા.
ચૂંટણીમાં બતાવી દઈશું એવી વાત પણ કરવામાં આવી. તો હવે આ મુદ્દો ન્યાયથી ભટકી અને કોનું વર્ચસ્વ કેટલું વધારે એ તરફ જઈ રહ્યું હોય એવું નથી લાગતું?
ના બેન, આગેવાનો ઉપર તો ભરોસો હોય જ ને. એ તો અમુક કોઈ એવું બોલ્યા છે કે માનો કે ત્યારે કઈ આવા બે ત્રણ કિસ્સા બની ગયા SIT ની રચનાથી, કોઈને ન્યાય મળ્યો હોય, ન મળ્યો હોય, પણ અમને તો વિશ્વાસ છે, અમારા આગેવાનો છે તો ન્યાય મળવાનો છે, સરકાર સાથે છે.
તો જેટલા પણ આગેવાનો તમને મળવા આવે છે એ તો હવે મુદ્દો આખો સામાજિક કરી દીધો છે.
હા. એટલે
એટલે એવું કે જેટલા આગેવાનો મળવા આવે છે બધા જ અલગ અલગ વાત કરે છે. અમુક કહે છે કે અમને ભરોસો છે, અમુક કહે છે અમે સરકાર સામે લડવા તૈયાર છીએ. તમને શું જોઈએ છે?
એ તો છે, જો ન્યાય ન મળે તો બધા સાથે મળીને રણનીતિ નક્કી કરવાના છે.
હમ
કોઈ એક ભાઈ કે એક ઓલા નહીં, દરેક અમારા જેટલા આગેવાનો છે એક સાથે મળીને જ, એક મંચ ઉપર થઈને જ અમે આગળ, અમને ન્યાય મળે નહીં મળે એટલે અમે આગળની કાર્યવાહી કરશું.
રિમાન્ડ મંજૂર થઈ ગયા છે. એસઆઈટી રિમાન્ડ માંગ્યા હતા આરોપીના. એના પછી તમારી અને જે પીઆઈ છે એમની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. પીઆઈ સાથે એ સમયે શું વાત થઈ હતી, પીઆઈ ડાંગર સાથે?
હા. જે મારે ઘટના બની છે, જે કઈ બની હતી, મેં બધી એને સંપૂર્ણ વિગત એને પેલા જ આપી દીધી હતી. મારે ફરિયાદ લખ્યા પેલા શું બનાવ બન્યો છે.
હમ
પછી બેને એવું કીધું કે મારી ઉપર તમે ભરોસો રાખો, હું બધું ભેગું કરી દઈશ, મુખ્ય આરોપી સુધી હું આ બધું પહોંચાડી. પણ બેને આખો કેસ મારો ડાયવર્ટ કરી દીધો.
હમ બેને કેમ ડાયવર્ટ કર્યો? તમે કેમ એમના પર આક્ષેપ કરી રહ્યા છો?
આક્ષેપ તો બેન ખુલ્લે આમ દેખીતું જ છે. જો પછી ઓડિયો ક્લિપ વાયરલ થઈ પેલા આરોપી છે એના વાલીની કે બેન પોતે મારા દીકરાને લેવા આવ્યા, 10-10 હજાર રૂપિયા કાંઈક દેવાના કીધા છે, એના દાડિયાના પીગળા મુખ્ય આરોપી સુધી પહોંચ્યા નહીં, તો પછી એના ઇન્વોલ્વ બેન હોય તો તેની પર ભરોસો ન હોય ને.
હમ હમ આખો સમાજ અત્યારે લડી રહ્યો છે તમારા માટે. આગળ જતે એવી સંભાવના ખરી કે સમાધાન થાય? કારણ કે બહુ બધા કિસ્સાઓમાં એવું થયું છે.
નહીં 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 નહીં, અમારે સમાધાન આજે નથી કરવાનું ને કાલે નથી કરવાનું.
મોરારી બાપુનું પણ નિવેદન આવ્યું હતું આના પછી એક.
મોરારી બાપુ આવે તો અમારે સમાધાન નથી કરવાનું.
આપણી સાથે બગદાણાના પીડિત નવનીતભાઈ જોડાયેલા છે. નવનીતભાઈ, આટલા દિવસથી કેસ ચાલતો હતો, હવે તમે હોસ્પિટલથી ઘરે પણ આવી ગયા છો.
જી હા.
એસઆઈટીની રચના થઈ ગઈ છે. બધા એવું કહે કે હીરાભાઈ અને પરસોત્તમભાઈ પર ભરોસો છે, અને છતાં કોળી સમાજ એવું કહી રહ્યા છે કે એસઆઈટી કંઈ નહીં કરે, કારણ કે હજુ કાર્યવાહી ધીરે જ થઈ રહી છે.
ના બેન, હજી તો સ્ટાર્ટ થયું છે ને, તપાસની શરૂઆત થઈ છે.
હમ
આરોપીઓના જામીન, ઓલા આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા છે, તો આગળ તપાસ થશે, આગળ તપાસ કરશે સત્યની દિશામાં.
હમ તમને વિશ્વાસ છે ને કે તપાસ સરખી થશે?
હા હા, એ મારા ભાઈઓ, મારો સમાજ મારી જોડે છે, મીડિયા મિત્રો સાથે છે, જે કઈ સત્ય છે બહાર લાવે છે.
હમ હમ
અમને વિશ્વાસ છે કે સત્ય તપાસ થશે ને જલ્દી બહાર આવશે.
થોડા દિવસ પહેલા જ્યારે સુરતથી બધા આગેવાનો, ઋષિ ભારતી બાપુ ને બધા હોસ્પિટલ આવ્યા, ત્યારે જ્યારે હોસ્પિટલના પટાંગણથી આખું ભાષણને બધું કરવામાં આવ્યું, એમાં એવું કહેવામાં આવ્યું કે કોળી સમાજના નેતાઓ ઉપર પણ અમને ભરોસો નથી.
હા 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 હા.
એટલે સીધી વાત હીરાભાઈ માટે થઈ રહી હતી, ચૂંટણીમાં બતાવી દઈશું એવી વાત પણ કરવામાં આવી. તો હવે આ મુદ્દો ન્યાયથી ભટકી અને કોનું વર્ચસ્વ કેટલું વધારે એ તરફ જઈ રહ્યું હોય એવું નથી લાગતું?
ના બેન, આગેવાનો ઉપર તો ભરોસો હોય જ ને. એ તો અમુક કોઈ એવું બોલ્યા છે કે માનો કે ત્યારે કઈ આવા બે ત્રણ કિસ્સા બની ગયા SIT ની રચનાથી, કોઈને ન્યાય મળ્યો હોય ન મળ્યો હોય, પણ અમને તો વિશ્વાસ છે, અમારા આગેવાનો છે તો ન્યાય મળવાનો છે, સરકાર સાથે છે.
તો જેટલા પણ આગેવાનો તમને મળવા આવે છે એ તો હવે મુદ્દો આખો સામાજિક કરી દીધો છે.
હા, એટલે
એટલે એવું કે જેટલા આગેવાનો મળવા આવે છે બધા જ અલગ અલગ વાત કરે છે. અમુક કહે છે કે અમને ભરોસો છે, અમુક કહે છે અમે સરકાર સામે લડવા તૈયાર છીએ. તમને શું જોઈએ છે?
એ તો છે, જો ન્યાય ન મળે તો બધા સાથે મળીને રણનીતિ નક્કી કરવાના છે.
હમ
કોઈ એક ભાઈ કે એક ઓલા નહીં, દરેક અમારા જેટલા આગેવાનો છે એક સાથે મળીને જ એક મંચ ઉપર થઈને જ અમે આગળ, અમને ન્યાય મળે નહીં મળે એટલે અમે આગળની કાર્યવાહી કરશું.
રિમાન્ડ મંજૂર થઈ ગયા છે. એસઆઈટી રિમાન્ડ માંગ્યા હતા આરોપીના. એના પછી તમારી અને જે પીઆઈ છે એમની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. પીઆઈ સાથે એ સમયે શું વાત થઈ હતી, પીઆઈ ડાંગર સાથે?
હા, જે મારે ઘટના બની છે, જે કઈ બની હતી, મેં બધી એને સંપૂર્ણ વિગત એને પેલા જ આપી દીધી હતી. મારે ફરિયાદ લખ્યા પેલા શું બનાવ બન્યો છે.
હમ
પછી બેન એવું કીધું કે મારી ઉપર તમે ભરોસો રાખો, હું બધું ભેગું કરી દઈશ, મુખ્ય આરોપી સુધી હું આ બધું પહોંચાડી. પણ બેને આખો કેસ મારો ડાયવર્ટ કરી દીધો.
બેને કેમ ડાયવર્ટ કર્યો? તમે કેમ એમના પર આક્ષેપ કરી રહ્યા છો?
હવે આક્ષેપ તો બેન ખુલ્લે આમ દેખીતું જ છે. જો પછી ઓડિયો ક્લિપ વાયરલ થઈ પેલા આરોપી છે એના વાલીની, કે બેન પોતે મારા દીકરાને લેવા આવ્યા 10-10 હજાર રૂપિયા કાંઈક દેવાના કીધા છે, એના દાડિયાના પીગળા મુખ્ય આરોપી સુધી પહોંચ્યા નહીં, તો પછી એના ઇન્વોલ્વ બેન હોય તો જ તેની પર ભરોસો ન હોય ને.
હમ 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 આખો સમાજ અત્યારે લડી રહ્યો છે તમારા માટે. આગળ જતે એવી સંભાવના ખરી કે સમાધાન થાય? કારણ કે બહુ બધા કિસ્સાઓમાં એવું થયું છે.
નહીં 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 નહીં, અમારે સમાધાન આજે નથી કરવાનું ને કાલે નથી કરવાનું.
મોરારી બાપુનું પણ નિવેદન આવ્યું હતું આના પછી એક.
મોરારી બાપુ આવે તો અમારે સમાધાન નથી કરવાનું.
Okay, thank you so much Navnitbhai. Navnitbhai જોડાયેલા છે. નવનીતભાઈ, આટલા દિવસથી કેસ ચાલતો હતો, હવે તમે હોસ્પિટલથી ઘરે પણ આવી ગયા છો.
જી હા.
એસઆઈટીની રચના થઈ ગઈ છે. બધા એવું કહે કે હીરાભાઈ અને પરસોત્તમભાઈ ભાઈ પર ભરોસો છે, અને છતાં કોળી સમાજ એવું કહી રહ્યા છે કે એસઆઈટી કંઈ નહીં કરે, કારણ કે હજુ કાર્યવાહી ધીરે જ થઈ રહી છે.
ના બેન, હજી તો સ્ટાર્ટ થયું છે ને, તપાસની શરૂઆત થઈ છે.
હમ
આરોપીઓના જામીન, ઓલા આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા છે, તો આગળ તપાસ થશે, આગળ તપાસ કરશે સત્યની દિશામાં.
હમ તમને વિશ્વાસ છે ને કે તપાસ સરખી થશે?
હા હા, એ મારા ભાઈઓ, મારો સમાજ મારી જોડે છે, મીડિયા મિત્રો સાથે છે, જે કઈ સત્ય છે બહાર લાવે છે.
હમ હમ
અમને વિશ્વાસ છે કે સત્ય તપાસ થશે ને જલ્દી બહાર આવશે.
થોડા દિવસ પહેલા જ્યારે સુરતથી બધા આગેવાનો, ઋષિ ભારતી બાપુ ને બધા હોસ્પિટલ આવ્યા, ત્યારે જ્યારે હોસ્પિટલના પટાંગણથી આખું ભાષણ ને બધું કરવામાં આવ્યું, એમાં એવું કહેવામાં આવ્યું કે કોળી સમાજના નેતાઓ ઉપર પણ અમને ભરોસો નથી, એટલે સીધી વાત હીરાભાઈ માટે થઈ રહી હતી, ચૂંટણીમાં બતાવી દઈશું એવી વાત પણ કરવામાં આવી.
હા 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 હા.
તો હવે આ મુદ્દો ન્યાયથી ભટકી અને કોનું વર્ચસ્વ કેટલું વધારે એ તરફ જઈ રહ્યું હોય એવું નથી લાગતું?
ના બેન, આગેવાનો ઉપર તો ભરોસો હોય જ ને. એ તો અમુક કોઈ એવું બોલ્યા છે કે માનો કે ત્યારે કઈ આવા બે ત્રણ કિસ્સા બની ગયા SIT ની રચનાથી, કોઈને ન્યાય મળ્યો હોય ન મળ્યો હોય, પણ અમને તો વિશ્વાસ છે, અમારા આગેવાનો છે તો ન્યાય મળવાનો છે, સરકાર સાથે છે.
તો જેટલા પણ આગેવાનો તમને મળવા આવે છે એ તો હવે મુદ્દો આખો સામાજિક કરી દીધો છે.
હા, એટલે
એટલે એવું કે જેટલા આગેવાનો મળવા આવે છે બધા જ અલગ અલગ વાત કરે છે. અમુક કહે છે કે અમને ભરોસો છે, અમુક કહે છે અમે સરકાર સામે લડવા તૈયાર છીએ. તમને શું જોઈએ છે?
એ તો છે, જો ન્યાય ન મળે તો બધા સાથે મળીને રણનીતિ નક્કી કરવાના છે.
હમ
કોઈ એક ભાઈ કે એક ઓલા નહીં, દરેક અમારા જેટલા આગેવાનો છે એક સાથે મળીને જ એક મંચ ઉપર થઈને જ અમે આગળ અમને ન્યાય મળે નહીં મળે એટલે અમે આગળની કાર્યવાહી કરશું.
રિમાન્ડ મંજૂર થઈ ગયા છે. SIT remand માંગ્યા હતા આરોપીના. એના પછી તમારી અને જે પીઆઈ છે એમની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. પીઆઈ સાથે એ સમયે શું વાત થઈ હતી પીઆઈ ડાંગર સાથે?
હા, જે મારે ઘટના બની છે, જે કઈ બની હતી, મેં બધી એને સંપૂર્ણ વિગત એને પેલા જ આપી દીધી હતી. મારે ફરિયાદ લખ્યા પેલા શું બનાવ બન્યો છે. પછી બેને એવું કીધું કે મારી ઉપર તમે ભરોસો રાખો, હું બધું ભેગું કરી દઈશ, મુખ્ય આરોપી સુધી હું આ બધું પહોંચાડી. પણ બેને આખો કેસ મારો ડાયવર્ટ કરી દીધો.
બેને કેમ ડાયવર્ટ કર્યો? તમે કેમ એમના પર આક્ષેપ કરી રહ્યા છો?
આક્ષેપ તો બેન ખુલ્લે આમ દેખીતું જ છે. જો પછી ઓડિયો ક્લિપ વાયરલ થઈ પેલા આરોપી છે એના વાલીની કે બેન પોતે મારા દીકરાને લેવા આવ્યા, 10-10 હજાર રૂપિયા કાંઈક દેવાના કીધા છે, એના દાડિયાના પીગળા મુખ્ય આરોપી સુધી પહોંચ્યા નહીં, તો પછી એના ઇન્વોલ્વ બેન હોય તો તેની પર ભરોસો ન હોય ને.
આખો સમાજ અત્યારે લડી રહ્યો છે તમારા માટે. આગળ જતે એવી સંભાવના ખરી કે સમાધાન થાય? કારણ કે બહુ બધા કિસ્સાઓમાં એવું થયું છે.
નહીં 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 નહીં, અમારે સમાધાન આજે નથી કરવાનું ને કાલે નથી કરવાનું.
મોરારી બાપુનું પણ નિવેદન આવ્યું હતું આના પછી એક.
મોરારી બાપુ આવે તો અમારે સમાધાન નથી કરવાનું.
Okay, thank you so much Navnitbhai. Navnitbhai જોડાયેલા છે. નવનીતભાઈ, આટલા દિવસથી કેસ ચાલતો હતો, હવે તમે હોસ્પિટલથી ઘરે પણ આવી ગયા છો.
જી હા.
એસઆઈટીની રચના થઈ ગઈ છે. બધા એવું કહે કે હીરાભાઈ અને પરસોત્તમભાઈ ભાઈ પર ભરોસો છે અને છતાં કોળી સમાજ એવું કહી રહ્યા છે કે એસઆઈટી કંઈ નહીં કરે, કારણ કે હજુ કાર્યવાહી ધીરે જ થઈ રહી છે.
ના બેન, હજી તો સ્ટાર્ટ થયું છે ને, તપાસની શરૂઆત થઈ છે. આરોપીઓના જામીન, ઓલા આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા છે, તો આગળ તપાસ થશે, આગળ તપાસ કરશે સત્યની દિશામાં.
તમને વિશ્વાસ છે ને કે તપાસ સરખી થશે?
હા હા, એ મારા ભાઈઓ, મારો સમાજ મારી જોડે છે, મીડિયા મિત્રો સાથે છે, જે કઈ સત્ય છે બહાર લાવે છે. અમને વિશ્વાસ છે કે સત્ય તપાસ થશે ને જલ્દી બહાર આવશે.
થોડા દિવસ પહેલા જ્યારે સુરતથી બધા આગેવાનો, ઋષિ ભારતી બાપુ ને બધા હોસ્પિટલ આવ્યા, ત્યારે જ્યારે હોસ્પિટલના પટાંગણથી આખું ભાષણને બધું કરવામાં આવ્યું, એમાં એવું કહેવામાં આવ્યું કે કોળી સમાજના નેતાઓ ઉપર પણ અમને ભરોસો નથી.
હા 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 હા.
એટલે સીધી વાત હીરાભાઈ માટે થઈ રહી હતી, ચૂંટણીમાં બતાવી દઈશું એવી વાત પણ કરવામાં આવી. તો હવે આ મુદ્દો ન્યાયથી ભટકી અને કોનું વર્ચસ્વ કેટલું વધારે એ તરફ જઈ રહ્યું હોય એવું નથી લાગતું?
ના બેન, આગેવાનો ઉપર તો ભરોસો હોય જ ને. એ તો અમુક કોઈ એવું બોલ્યા છે કે માનો કે ત્યારે કઈ આવા બે ત્રણ કિસ્સા બની ગયા SIT ની રચનાથી, કોઈને ન્યાય મળ્યો હોય ન મળ્યો હોય, પણ અમને તો વિશ્વાસ છે, અમારા આગેવાનો છે તો ન્યાય મળવાનો છે, સરકાર સાથે છે.
તો જેટલા પણ આગેવાનો તમને મળવા આવે છે એ તો હવે મુદ્દો આખો સામાજિક કરી દીધો છે.
હા,
એટલે એવું કે જેટલા આગેવાનો મળવા આવે છે બધા જ અલગ અલગ વાત કરે છે. અમુક કહે છે કે અમને ભરોસો છે, અમુક કહે છે અમે સરકાર સામે લડવા તૈયાર છીએ. તમને શું જોઈએ છે?
એ તો છે, જો ન્યાય ન મળે તો બધા સાથે મળીને રણનીતિ નક્કી કરવાના છે. કોઈ એક ભાઈ કે એક ઓલા નહીં, દરેક અમારા જેટલા આગેવાનો છે એક સાથે મળીને જ એક મંચ ઉપર થઈને જ અમે આગળ અમને ન્યાય મળે નહીં મળે એટલે અમે આગળની કાર્યવાહી કરશું.
રિમાન્ડ મંજૂર થઈ ગયા છે, SIT remand માંગ્યા હતા આરોપીના. એના પછી તમારી અને જે પીઆઈ છે એમની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. પીઆઈ સાથે એ સમયે શું વાત થઈ હતી પીઆઈ ડાંગર સાથે?
હા, જે મારે ઘટના બની છે, જે કઈ બની હતી, મેં બધી એને સંપૂર્ણ વિગત એને પેલા જ આપી દીધી હતી. મારે ફરિયાદ લખ્યા પેલા શું બનાવ બન્યો છે. પછી બેને એવું કીધું કે મારી ઉપર તમે ભરોસો રાખો, હું બધું ભેગું કરી દઈશ, મુખ્ય આરોપી સુધી હું આ બધું પહોંચાડી. પણ બેને આખો કેસ મારો ડાયવર્ટ કરી દીધો.
બેને કેમ ડાયવર્ટ કર્યો? તમે કેમ એમના પર આક્ષેપ કરી રહ્યા છો?
આક્ષેપ તો બેન ખુલ્લે આમ દેખીતું જ છે. જો પછી ઓડિયો ક્લિપ વાયરલ થઈ પેલા આરોપી છે એના વાલીની કે બેન પોતે મારા દીકરાને લેવા આવ્યા 10-10 હજાર રૂપિયા કાંઈક દેવાના કીધા છે, એના દાડિયાના પીગળા મુખ્ય આરોપી સુધી પહોંચ્યા નહીં, તો પછી એના ઇન્વોલ્વ બેન હોય તો જ તેની પર ભરોસો ન હોય ને.
આખો સમાજ અત્યારે લડી રહ્યો છે તમારા માટે. આગળ જતે એવી સંભાવના ખરી કે સમાધાન થાય? કારણ કે બહુ બધા કિસ્સાઓમાં એવું થયું છે.
નહીં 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 નહીં, અમારે સમાધાન આજે નથી કરવાનું ને કાલે નથી કરવાનું.
મોરારી બાપુનું પણ નિવેદન આવ્યું હતું આના પછી એક.
મોરારી બાપુ આવે તો અમારે સમાધાન નથી કરવાનું.
Okay, thank you so much Navnitbhai. Navnitbhai જોડાયેલા છે. નવનીતભાઈ, આટલા દિવસથી કેસ ચાલતો હતો, હવે તમે હોસ્પિટલથી ઘરે પણ આવી ગયા છો.
જી હા.
એસઆઈટીની રચના થઈ ગઈ છે. બધા એવું કહે કે હીરાભાઈ અને પરસોત્તમભાઈ ભાઈ પર ભરોસો છે, અને છતાં કોળી સમાજ એવું કહી રહ્યા છે કે એસઆઈટી કંઈ નહીં કરે, કારણ કે હજુ કાર્યવાહી ધીરે જ થઈ રહી છે.
ના બેન, હજી તો સ્ટાર્ટ થયું છે ને, તપાસની શરૂઆત થઈ છે. આરોપીઓના જામીન, ઓલા આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા છે, તો આગળ તપાસ થશે, આગળ તપાસ કરશે સત્યની દિશામાં.
તમને વિશ્વાસ છે ને કે તપાસ સરખી થશે?
હા હા, એ મારા ભાઈઓ, મારો સમાજ મારી જોડે છે, મીડિયા મિત્રો સાથે છે, જે કઈ સત્ય છે બહાર લાવે છે. અમને વિશ્વાસ છે કે સત્ય તપાસ થશે ને જલ્દી બહાર આવશે.
થોડા દિવસ પહેલા જ્યારે સુરતથી બધા આગેવાનો, ઋષિ ભારતી બાપુ ને બધા હોસ્પિટલ આવ્યા, ત્યારે જ્યારે હોસ્પિટલના પટાંગણથી આખું ભાષણ ને બધું કરવામાં આવ્યું, એમાં એવું કહેવામાં આવ્યું કે કોળી સમાજના નેતાઓ ઉપર પણ અમને ભરોસો નથી.
હા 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 હા.
એટલે સીધી વાત હીરાભાઈ માટે થઈ રહી હતી, ચૂંટણીમાં બતાવી દઈશું એવી વાત પણ કરવામાં આવી. તો હવે આ મુદ્દો ન્યાયથી ભટકી અને કોનું વર્ચસ્વ કેટલું વધારે એ તરફ જઈ રહ્યું હોય એવું નથી લાગતું?
ના બેન, આગેવાનો ઉપર તો ભરોસો હોય જ ને. એ તો અમુક કોઈ એવું બોલ્યા છે કે માનો કે ત્યારે કઈ આવા બે ત્રણ કિસ્સા બની ગયા SIT ની રચનાથી, કોઈને ન્યાય મળ્યો હોય ન મળ્યો હોય, પણ અમને તો વિશ્વાસ છે, અમારા આગેવાનો છે તો ન્યાય મળવાનો છે, સરકાર સાથે છે.
તો જેટલા પણ આગેવાનો તમને મળવા આવે છે એ તો હવે મુદ્દો આખો સામાજિક કરી દીધો છે.
હા, એટલે
એટલે એવું કે જેટલા આગેવાનો મળવા આવે છે બધા જ અલગ અલગ વાત કરે છે. અમુક કહે છે કે અમને ભરોસો છે, અમુક કહે છે અમે સરકાર સામે લડવા તૈયાર છીએ. તમને શું જોઈએ છે?
એ તો છે, જો ન્યાય ન મળે તો બધા સાથે મળીને રણનીતિ નક્કી કરવાના છે. કોઈ એક ભાઈ કે એક ઓલા નહીં, દરેક અમારા જેટલા આગેવાનો છે એક સાથે મળીને જ એક મંચ ઉપર થઈને જ અમે આગળ, અમને ન્યાય મળે નહીં મળે એટલે અમે આગળની કાર્યવાહી કરશું.
રિમાન્ડ મંજૂર થઈ ગયા છે. SIT remand માંગ્યા હતા આરોપીના. એના પછી તમારી અને જે પીઆઈ છે એમની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. પીઆઈ સાથે એ સમયે શું વાત થઈ હતી પીઆઈ ડાંગર સાથે?
હા, જે મારે ઘટના બની છે, જે કઈ બની હતી, મેં બધી એને સંપૂર્ણ વિગત એને પેલા જ આપી દીધી હતી. મારે ફરિયાદ લખ્યા પેલા શું બનાવ બન્યો છે. પછી બેને એવું કીધું કે મારી ઉપર તમે ભરોસો રાખો, હું બધું ભેગું કરી દઈશ, મુખ્ય આરોપી સુધી હું આ બધું પહોંચાડી. પણ બેને આખો કેસ મારો ડાયવર્ટ કરી દીધો.
બેને કેમ ડાયવર્ટ કર્યો? તમે કેમ એમના પર આક્ષેપ કરી રહ્યા છો?
હવે આક્ષેપ તો બેન ખુલ્લે આમ દેખીતું જ છે. જો પછી ઓડિયો ક્લિપ વાયરલ થઈ પેલા આરોપી છે એના વાલીની, કે બેન પોતે મારા દીકરાને લેવા આવ્યા, 10-10 હજાર રૂપિયા કાંઈક દેવાના કીધા છે, એના દાડિયાના પીગળા મુખ્ય આરોપી સુધી પહોંચ્યા નહીં, તો પછી એના ઇન્વોલ્વ બેન હોય તો જ તેની પર ભરોસો ન હોય ને.
આખો સમાજ અત્યારે લડી રહ્યો છે તમારા માટે. આગળ જતે એવી સંભાવના ખરી કે સમાધાન થાય? કારણ કે બહુ બધા કિસ્સાઓમાં એવું થયું છે.
નહીં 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 નહીં, અમારે સમાધાન આજે નથી કરવાનું ને કાલે નથી કરવાનું.
મોરારી બાપુનું પણ નિવેદન આવ્યું હતું આના પછી એક.
મોરારી બાપુ આવે તો અમારે સમાધાન નથી કરવાનું.
Okay, thank you so much Navnitbhai. Navnitbhai જોડાયેલા છે. નવનીતભાઈ, આટલા દિવસથી કેસ ચાલતો હતો, હવે તમે હોસ્પિટલથી ઘરે પણ આવી ગયા છો.
જી હા.
એસઆઈટીની રચના થઈ ગઈ છે. બધા એવું કહે કે હીરાભાઈ અને પરસોત્તમભાઈ ભાઈ પર ભરોસો છે, અને છતાં કોળી સમાજ એવું કહી રહ્યા છે કે એસઆઈટી કંઈ નહીં કરે, કારણ કે હજુ કાર્યવાહી ધીરે જ થઈ રહી છે.
ના બેન, હજી તો સ્ટાર્ટ થયું છે ને, તપાસની શરૂઆત થઈ છે. આરોપીઓના જામીન, ઓલા આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા છે, તો આગળ તપાસ થશે, આગળ તપાસ કરશે સત્યની દિશામાં.
તમને વિશ્વાસ છે ને કે તપાસ સરખી થશે?
હા ના, એ મારા ભાઈઓ, મારો સમાજ મારી જોડે છે, મીડિયા મિત્રો સાથે છે, જે કઈ સત્ય છે બહાર લાવે છે. અમને વિશ્વાસ છે કે સત્ય તપાસ થશે ને જલ્દી બહાર આવશે.
થોડા દિવસ પહેલા જ્યારે સુરતથી બધા આગેવાનો, ઋષિ ભારતી બાપુ ને બધા હોસ્પિટલ આવ્યા, ત્યારે જ્યારે હોસ્પિટલના પટાંગણથી આખું ભાષણને બધું કરવામાં આવ્યું, એમાં એવું કહેવામાં આવ્યું કે કોળી સમાજના નેતાઓ ઉપર પણ અમને ભરોસો નથી, એટલે સીધી વાત હીરાભાઈ માટે થઈ રહી હતી, ચૂંટણીમાં બતાવી દઈશું એવી વાત પણ કરવામાં આવી.
હા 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 હા.
તો હવે આ મુદ્દો ન્યાયથી ભટકી અને કોનું વર્ચસ્વ કેટલું વધારે એ તરફ જઈ રહ્યું હોય એવું નથી લાગતું?
ના બેન, આગેવાનો ઉપર તો ભરોસો હોય જ ને. એ તો અમુક કોઈ એવું બોલ્યા છે કે માનો કે ત્યારે કઈ આવા બે ત્રણ કિસ્સા બની ગયા SIT ની રચનાથી, કોઈને ન્યાય મળ્યો હોય ન મળ્યો હોય, પણ અમને તો વિશ્વાસ છે, અમારા આગેવાનો છે તો ન્યાય મળવાનો છે, સરકાર સાથે છે.
તો જેટલા પણ આગેવાનો તમને મળવા આવે છે એ તો હવે મુદ્દો આખો સામાજિક કરી દીધો છે.
હા, એટલે
એટલે એવું કે જેટલા આગેવાનો મળવા આવે છે બધા જ અલગ અલગ વાત કરે છે. અમુક કહે છે કે અમને ભરોસો છે, અમુક કહે છે અમે સરકાર સામે લડવા તૈયાર છીએ. તમને શું જોઈએ છે?
એ તો છે, જો ન્યાય ન મળે તો બધા સાથે મળીને રણનીતિ નક્કી કરવાના છે. કોઈ એક ભાઈ કે એક ઓલા નહીં, દરેક અમારા જેટલા આગેવાનો છે એક સાથે મળીને જ એક મંચ ઉપર થઈને જ અમે આગળ, અમને ન્યાય મળે નહીં મળે એટલે અમે આગળની કાર્યવાહી કરશું.
રિમાન્ડ મંજૂર થઈ ગયા છે, SIT remand માંગ્યા હતા આરોપીના. એના પછી તમારી અને જે પીઆઈ છે એમની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. પીઆઈ સાથે એ સમયે શું વાત થઈ હતી પીઆઈ ડાંગર સાથે?
હા, જે મારે ઘટના બની છે, જે કઈ બની હતી, મેં બધી એને સંપૂર્ણ વિગત એને પેલા જ આપી દીધી હતી. મારે ફરિયાદ લખ્યા પેલા શું બનાવ બન્યો છે. પછી બેન એવું કીધું કે મારી ઉપર તમે ભરોસો રાખો, હું બધું ભેગું કરી દઈશ, મુખ્ય આરોપી સુધી હું આ બધું પહોંચાડી. પણ બેને આખો કેસ મારો ડાયવર્ટ કરી દીધો.
બેને કેમ ડાયવર્ટ કર્યો? તમે કેમ એમના પર આક્ષેપ કરી રહ્યા છો?
હવે આક્ષેપ તો બેન ખુલ્લે આમ દેખીતું જ છે. જો પછી ઓડિયો ક્લિપ વાયરલ થઈ પેલા આરોપી છે એના વાલીની, કે બેન પોતે મારા દીકરાને લેવા આવ્યા, 10-10 હજાર રૂપિયા કાંઈક દેવાના કીધા છે, એના દાડિયાના પીગળ્યા મુખ્ય આરોપી સુધી પહોંચ્યા નહીં, તો પછી એના ઇન્વોલ્વ બેન હોય તો જ તેની પર ભરોસો ન હોય ને.
આખો સમાજ અત્યારે લડી રહ્યો છે તમારા માટે. આગળ જતે એવી સંભાવના ખરી કે સમાધાન થાય? કારણ કે બહુ બધા કિસ્સાઓમાં એવું થયું છે.
નહીં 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 નહીં, અમારે સમાધાન આજે નથી કરવાનું ને કાલે નથી કરવાનું.
મોરારી બાપુનું પણ નિવેદન આવ્યું હતું આના પછી એક.
મોરારી બાપુ આવે તો અમારે સમાધાન નથી કરવાનું.
Okay, thank you so much Navnitbhai. Navnitbhai જોડાયેલા છે. નવનીતભાઈ, આટલા દિવસથી કેસ ચાલતો હતો, હવે તમે હોસ્પિટલથી ઘરે પણ આવી ગયા છો.
જી હા.
એસઆઈટીની રચના થઈ ગઈ છે. બધા એવું કહે કે હીરાભાઈ અને પરસોત્તમભાઈ ભાઈ પર ભરોસો છે, અને છતાં કોળી સમાજ એવું કહી રહ્યા છે કે SIT કંઈ નહીં કરે, કારણ કે હજુ કાર્યવાહી ધીરે જ થઈ રહી છે.
ના બેન, હજી તો સ્ટાર્ટ થયું છે ને, તપાસની શરૂઆત થઈ છે. આરોપીઓના જામીન, ઓલા આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા છે, તો આગળ તપાસ થશે, આગળ તપાસ કરશે સત્યની દિશામાં.
તમને વિશ્વાસ છે ને કે તપાસ સરખી થશે?
હા હા, એ મારા ભાઈઓ, મારો સમાજ મારી જોડે છે, મીડિયા મિત્રો સાથે છે, જે કઈ સત્ય છે બહાર લાવે છે. અમને વિશ્વાસ છે કે સત્ય તપાસ થશે ને જલ્દી બહાર આવશે.
થોડા દિવસ પહેલા જ્યારે સુરતથી બધા આગેવાનો, ઋષિ ભારતી બાપુને બધા હોસ્પિટલ આવ્યા, ત્યારે જ્યારે હોસ્પિટલના પટાંગણથી આખું ભાષણને બધું કરવામાં આવ્યું, એમાં એવું કહેવામાં આવ્યું કે કોળી સમાજના નેતાઓ ઉપર પણ અમને ભરોસો નથી, એટલે સીધી વાત હીરાભાઈ માટે થઈ રહી હતી, ચૂંટણીમાં બતાવી દઈશું એવી વાત પણ કરવામાં આવી.
હા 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 હા.
તો હવે આ મુદ્દો ન્યાયથી ભટકી અને કોનું વર્ચસ્વ કેટલું વધારે એ તરફ જઈ રહ્યું હોય એવું નથી લાગતું?
ના બેન, આગેવાનો ઉપર તો ભરોસો હોય જ ને. એ તો અમુક કોઈ એવું બોલ્યા છે કે માનો કે ત્યારે કઈ આવા બે ત્રણ કિસ્સા બની ગયા SIT ની રચનાથી, કોઈને ન્યાય મળ્યો હોય ન મળ્યો હોય, પણ અમને તો વિશ્વાસ છે, અમારા આગેવાનો છે તો ન્યાય મળવાનો છે, સરકાર સાથે છે.
તો જેટલા પણ આગેવાનો તમને મળવા આવે છે એ તો હવે મુદ્દો આખો સામાજિક કરી દીધો છે.
હા, એટલે
એટલે એવું કે જેટલા આગેવાનો મળવા આવે છે બધા જ અલગ અલગ વાત કરે છે. અમુક કહે છે કે અમને ભરોસો છે, અમુક કહે છે અમે સરકાર સામે લડવા તૈયાર છીએ. તમને શું જોઈએ છે?
એ તો છે, જો ન્યાય ન મળે તો બધા સાથે મળીને રણનીતિ નક્કી કરવાના છે. કોઈ એક ભાઈ કે એક ઓલા નહીં, દરેક તમારા જેટલા આગેવાનો છે એક સાથે મળીને જ એક મંચ ઉપર થઈને તમે આગળ અમને ન્યાય મળે નહીં મળે એટલે અમે આગળની કાર્યવાહી કરશું.
રિમાન્ડ મંજૂર થઈ ગયા છે, SIT remand માંગ્યા હતા આરોપીના. એના પછી તમારી અને જે પીઆઈ છે એમની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. પીઆઈ સાથે એ સમયે શું વાત થઈ હતી પીઆઈ ડાંગર સાથે?
હા, જે મારે ઘટના બની છે, જે કઈ બની હતી, મેં બધી એને સંપૂર્ણ વિગત એને પેલા જ આપી દીધી હતી. મારે ફરિયાદ લખ્યા પેલા શું બનાવ બન્યો છે. પછી બેને એવું કીધું કે મારી ઉપર તમે ભરોસો રાખો, હું બધું ભેગું કરી દઈશ, મુખ્ય આરોપી સુધી હું આ બધું પહોંચાડી. પણ બેને આખો કેસ મારો ડાયવર્ટ કરી દીધો.
બેને કેમ ડાયવર્ટ કર્યો? તમે કેમ એમના પર આક્ષેપ કરી રહ્યા છો?
આક્ષેપ તો બેન ખુલ્લે આમ દેખીતું જ છે. જો પછી ઓડિયો ક્લિપ વાયરલ થઈ પેલા આરોપી છે એના વાલીની કે બેન પોતે મારા દીકરાને લેવા આવ્યા 10-10 હજાર રૂપિયા કાંઈક દેવાના કીધા છે, એના દાડિયાના પીગળા મુખ્ય આરોપી સુધી પહોંચ્યા નહીં, તો પછી એના ઇન્વોલ્વ બેન હોય તો તેની પર ભરોસો ન હોય ને.
આખો સમાજ અત્યારે લડી રહ્યો છે તમારા માટે. આગળ જતે એવી સંભાવના ખરી કે સમાધાન થાય? કારણ કે બહુ બધા કિસ્સાઓમાં એવું થયું છે.
નહીં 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 નહીં, અમારે સમાધાન આજે નથી કરવાનું ને કાલે નથી કરવાનું.
મોરારી બાપુનું પણ નિવેદન આવ્યું હતું આના પછી એક.
મોરારી બાપુ આવે તો અમારે સમાધાન નથી કરવાનું.
Okay, thank you so much Navnitbhai. Navnitbhai જોડાયેલા છે. નવનીતભાઈ, આટલા દિવસથી કેસ ચાલતો હતો, હવે તમે હોસ્પિટલથી ઘરે પણ આવી ગયા છો, એસઆઈટીની રચના થઈ ગઈ છે.
જી હા.
બધા એવું કહે કે હીરાભાઈ અને પરસોત્તમભાઈ ભાઈ પર ભરોસો છે, અને છતાં કોળી સમાજ એવું કહી રહ્યા છે કે એસઆઈટી કંઈ નહીં કરે, કારણ કે હજુ કાર્યવાહી ધીરે જ થઈ રહી છે.
ના બેન, હજી તો સ્ટાર્ટ થયું છે ને, તપાસની શરૂઆત થઈ છે.
હમ
આરોપીઓના જામીન, ઓલા આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા છે.
હમ
આગળ તપાસ થશે, આગળ તપાસ કરશે સત્યની દિશામાં.
તમને વિશ્વાસ છે ને કે તપાસ સરખી થશે?
હા હા, એ મારા ભાઈઓ, મારો સમાજ મારી જોડે છે, મીડિયા મિત્રો સાથે છે.
હમ
જે કઈ સત્ય છે બહાર લાવે છે.
હમ
અમને વિશ્વાસ છે કે સત્ય તપાસ થશે ને જલ્દી બહાર આવશે.
થોડા દિવસ પહેલા જ્યારે સુરતથી બધા આગેવાનો, ઋષિ ભારતી બાપુ ને બધા હોસ્પિટલ આવ્યા, ત્યારે જ્યારે હોસ્પિટલના પટાંગણથી આખું ભાષણ ને બધું કરવામાં આવ્યું, એમાં એવું કહેવામાં આવ્યું કે કોળી સમાજના નેતાઓ ઉપર પણ અમને ભરોસો નથી.
હા હા. હા હા.
એટલે સીધી વાત હીરાભાઈ માટે થઈ રહી હતી, ચૂંટણીમાં બતાવી દઈશું એવી વાત પણ કરવામાં આવી. તો હવે આ મુદ્દો ન્યાયથી ભટકી અને કોનું વર્ચસ્વ કેટલું વધારે એ તરફ જઈ રહ્યું હોય એવું નથી લાગતું?
ના બેન, આગેવાનો ઉપર તો ભરોસો હોય જ ને. એ તો અમુક કોઈ એવું બોલ્યા છે કે માનો કે ત્યારે કઈ આવા બે ત્રણ કિસ્સા બની ગયા SIT ની રચનાથી, કોઈને ન્યાય મળ્યો હોય, ન મળ્યો હોય, પણ અમને તો વિશ્વાસ છે, અમારા આગેવાનો છે તો ન્યાય મળવાનો છે, સરકાર સાથે છે.
તો જેટલા પણ આગેવાનો તમને મળવા આવે છે એ તો હવે મુદ્દો આખો સામાજિક કરી દીધો છે.
હા, એટલે.
એટલે એવું કે જેટલા આગેવાનો મળવા આવે છે.